નમસ્કાર મિત્રો, ગર્ભાશયના મુખનું કેન્સર એ ભારતમાં જે સ્ત્રીઓમાં કેન્સર થાય છે એમાં બ્રેસ્ટ કેન્સર પછી બીજા નંબરનું સૌથી વધારે થતું કેન્સર છે. રિસેન્ટ ડેટા પ્રમાણે દર 8 મિનિટે એક સ્ત્રીનું મૃત્યુ ગર્ભાશયના મુખના કેન્સરના કારણે થાય છે. તો આ ગર્ભાશયના કેન્સરથી બચવા માટે ઉપયોગી એવી HPV vaccine વિશે આજે વાત કરીશું, જેમાં HPV એટલે શું, HPV vaccine કેટલા પ્રકારની હોય છે અને એમાં કઈ વેક્સિન આપવી હિતાવહ હોય છે. આ ઉપરાંત HPV vaccine કઈ ઉંમરે આપવી જોઈએ અને તેના કેટલા ડોઝ હોય છે અને HPV vaccine આપતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. હું છું Dr.Vishal Vaghani, gynaecologist, the Mother Hospital and Test Baby Centre, Sudama Chowk, Surat. સર્વપ્રથમ વાત કરીએ કે HPV એટલે શું? HPV એટલે હ્યુમન પેપિલોમા વાયરસ, જેના એમ તો ઘણા બધા પ્રકાર હોય છે, પણ એમાં મુખ્યત્વે ટાઈપ 16 અને 18 જે કેન્સરજનક હોય છે, જેનાથી ગર્ભાશયના મુખનું કેન્સર થાય, યોનિ માર્ગનું કેન્સર થાય, આ ઉપરાંત સ્ત્રીના જનનાંગો તેમજ પુરુષના જનનાંગો એટલે કે પેનિસનું કેન્સર પણ થઈ શકે છે. અને અન્ય ટાઈપમાં ટાઈપ 6 અને 11 જે HPVના ટાઈપ છે એ નોન કેન્સરજનક છે, એટલે તેનાથી વાટ્સ એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ તો મોં થતો હોય છે, જે સ્ત્રી અને પુરુષના જનનાંગો પર થતા હોય, ચામડીમાં થતા હોય, હાથ પગ અથવા મોઢાના ભાગ પર પણ થતા હોય છે. હવે વાત કરીએ કે HPV vaccine કેટલા પ્રકારની હોય છે અને એમાં કઈ વેક્સિન આપવી વધુ હિતાવહ હોય છે. એમાં ફર્સ્ટ છે સર્વારિક્સ, જે ટાઈપ 16 અને 18 સામે રક્ષણ આપે છે. નેક્સ્ટ છે ગાર્ડાસિલ, જે ટાઈપ 6, 11, 16 અને 18 એની સામે રક્ષણ આપતી હોય છે. અને થર્ડ છે સર્વાવેક, જે પણ ટાઈપ 6, 11, 16 અને 18 એની સામે રક્ષણ આપતી હોય છે. આમાંથી જે પહેલી અને બીજી સર્વારિક્સ અને ગાર્ડાસિલ એ વિદેશી કંપનીએ બનાવેલી વેક્સિન છે અને જ્યારે સર્વાવેક એ ભારતમાં સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા એમણે બનાવેલી સ્વદેશી કંપનીની વેક્સિન છે. તો આ ત્રણમાંથી ચોક્કસપણે જે ટાઈપ 6, 11, 16 અને 18 ચારેય સામે રક્ષણ આપતી હોય એવી વેક્સિન આપવી જોઈએ, જેમાં બે આવે છે, ગાર્ડાસિલ અને સર્વાવેક. આ બેનાની પ્રાઇસની વાત કરીએ એટલે કે કિંમતની વાત કરીએ તો ગાર્ડાસિલ વેક્સિનનો એક ડોઝ અંદાજિત 3800થી 4000 રૂપિયા આસપાસનો પડતો હોય છે, જ્યારે સર્વાવેક વેક્સિનનો એક ડોઝ અંદાજિત 2000 રૂપિયાની આસપાસનો થતો હોય છે. જેથી એ બંનેને ધ્યાનમાં રાખતા સર્વાવેક વેક્સિન આપવી વધારે હિતાવહ હોય છે. હવે ઘણા લોકોને પ્રશ્ન થતો હોય છે કે આ સર્વાવેક વેક્સિન ગાર્ડાસિલ કરતાં સસ્તી હોય છે તો એની અસરકારકતા એટલે કે એની એફિકેસી એટલી સારી નહીં હોય, પરંતુ ના, એવું નથી. જે ક્લિનિકલ ટ્રાયલ થયા છે એટલે કે બંને વેક્સિનની અસરકારકતા ચકાસવા માટે જે ટ્રાયલ લેવામાં આવે છે એમાં બંને વેક્સિનની એફિકેસી એટલે કે ટાઈપ 6, 11, 16 અને 18 એ HPV સામે રક્ષણ આપવા માટેની અસરકારકતા એક સમાન જેવી જ છે. એટલે સર્વાવેક આપ વેક્સિન આપવાથી એની એફિકેસી અથવા અસરકારકતા ઓછી થઈ જાય છે એવું નથી હોતું.
તો નેક્સ્ટ વાત કરીએ કે આ વેક્સિન ક્યારે અપાવવી જોઈએ. તો આ વેક્સિન 9 વર્ષથી લઈને 26 વર્ષની ઉંમર સુધીમાં અપાવી દેવી જોઈએ. આમ 26 વર્ષ પછી લઈને 45 વર્ષ સુધી પણ આપી શકાય, પણ એ વેક્સિનની એટલી બધી અસરકારકતા રહેતી નથી, કારણ કે જે હ્યુમન પેપિલોમા વાયરસ છે એ મુખ્યત્વે શારીરિક સંબંધ રાખ્યાથી ફેલાતો હોય છે. હવે 26 વર્ષથી લઈને 45 વર્ષ સુધીમાં શારીરિક સંબંધ રાખવાને કારણે આ વાયરસનું ઇન્ફેક્શન ઓલરેડી લાગી ગયું હોય છે, એટલે આ વેક્સિન આપવાનો એટલો બધો ફાયદો હોતો નથી. એટલે આઈડિયલી આ વેક્સિન 9 વર્ષથી લઈને 26 વર્ષ પહેલાં, એટલે કે શારીરિક સંબંધ રાખ્યા પહેલાં, ટૂંકમાં કહીએ તો મેરેજ પહેલાં આ વેક્સિન અપાવી દેવી જોઈએ. જેના ડોઝની વાત કરીએ તો 9 વર્ષથી લઈને 14 વર્ષ સુધીની ઉંમરમાં આ વેક્સિનના 2 ડોઝ આપવામાં આવે છે, એટલે કે 0 અને 6, એટલે કે આજે ડોઝ આપ્યો હોય ને બીજો ડોઝ 6 મહિના પછી આપવામાં આવે છે. જ્યારે જો 15 વર્ષથી લઈને 26 વર્ષની ઉંમરમાં આ વેક્સિનના 3 ડોઝ આપવામાં આવે છે, જેમાં 0, 2 એન્ડ 6, એટલે કે આજે આપવાનો હોય છે, પછીના 2 મહિને અને પછીના 6 મહિને આ વેક્સિનનો ડોઝ આપવાનો હોય છે. આ વેક્સિન સ્નાયુના ભાગે, એટલે કે હાથના ખંભા ઉપર અથવા થાપાના સ્નાયુમાં ઇન્ટ્રામસ્ક્યુલર આપવામાં આવે છે. નેક્સ્ટ છે કે આ વેક્સિન આપતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એમાં ફર્સ્ટ છે પ્રેગ્નન્સી. પ્રેગ્નન્સી દરમિયાન આ વેક્સિન ના લેવી જોઈએ. જ્યારે લેક્ટેટિંગ મધર છે, એટલે કે જે માતા ફીડિંગ કરાવે છે, એ આ વેક્સિન લઈ શકે છે. આ ઉપરાંત જેને વેક્સિનનો પહેલો ડોઝ લીધા પછી કોઈ એલર્જીક રિએક્શન આવે છે, એમણે પણ બીજો ડોઝ ના લેવો જોઈએ. આ હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન આપવાથી બહુ માઇનર એવી સાઇડ ઇફેક્ટ થતી હોય છે, જેમાં ઇન્જેક્શન જે જગ્યાએ આપવામાં આવે છે એ જગ્યાએ ક્યારેક દુખાવો થાય અથવા ક્યારેક સોજો આવતો હોય છે. આ ઉપરાંત ક્યારેક તાવ જેવું લાગે અથવા માથું દુખે અથવા ચક્કર જેવું લાગે, એટલે નાની મોટી તકલીફો થઈ શકે છે, પરંતુ કોઈ મેજર સાઇડ ઇફેક્ટ થતી નથી. તો આ રીતે જે ગર્ભાશયના મુખના કેન્સરથી બચવા માટે ઉપયોગી એવી હ્યુમન પેપિલોમા વાયરસની વેક્સિન દરેક સ્ત્રીએ પોતાની દીકરીને કિશોરી અવસ્થામાં જ આપીને ગર્ભાશયના મુખના કેન્સર જેવી ગંભીર બીમારીથી બચાવી શકાય છે. આભાર.